નમસ્કાર મિત્રો, NJ Knowledge Hubમાં તમારું સ્વાગત છે. 1થી 5 પુનઃ જિલ્લા પસંદગી, બીજા તબક્કાનો પહેલો દિવસ. તો આજે 450 ઉમેદવારોમાંથી 187 ઉમેદવારો જિલ્લા પસંદગી કરી છે. તમે જાણો છો કે એસસીબીસીમાં જે ઉમેદવારો ઓપનમાં આવે એવા છે એ લોકોને જ કોલ લેટર નીકળ્યો છે. તો આપણે કોષ્ટક સમજીએ તો ઓપન કેટેગરીમાં 2766 કુલ જગ્યાઓમાંથી 1717 સીટો ભરાઈ ગઈ છે અને 1049 સીટો બાકી છે. એ રીતે એસસી કેટેગરીની વાત કરીએ તો 285 સીટોમાંથી 267 સીટો ભરાઈ ગઈ છે અને 18 સીટો બાકી છે. એસટી કેટેગરીમાં 678 સીટોમાંથી 63 સીટો ભરાઈ ગઈ છે અને 615 સીટો બાકી છે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો 502 સીટોમાંથી 339 સીટો ભરાઈ ગઈ છે અને 163 સીટો બાકી છે. એ રીતે ટોટલ 5000માંથી 3155 સીટો ભરાઈ ગઈ છે અને 1845 સીટો બાકી છે. તો આજે દિવસ એકની અંદર વાત કરીએ તો ઓપનમાં 120 ઉમેદવારો જિલ્લા પસંદગી કરી છે, એસસીમાં 40 ઉમેદવારો જિલ્લા પસંદગી કરી છે, એસટીમાં કોઈ ઉમેદવારો જિલ્લા પસંદગી કરી નથી. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો 27 ઉમેદવારો જિલ્લા પસંદગી કરી છે. એમ ટોટલ 187 ઉમેદવારો આજે જિલ્લા પસંદગી કરી છે. તો કાલે દિવસ 2ની અંદર જોઈએ કેટલા ઉમેદવારો આવે છે અને કેટલા ઉમેદવારો જિલ્લા પસંદગી કરે છે અને હવે કેટલી સીટો બાકી રહેશે અને એનો ત્રીજો રાઉન્ડ આવશે કે નહીં એની આપણે કાલે ચર્ચા કરીશું. TET1 અને TET2ની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો માટે મનોવિજ્ઞાન અને શિક્ષણને લગતા એમસીક્યુ પ્રશ્નોના વીડિયો પ્લેલિસ્ટમાં છે અને તેની લિંક કેપ્શન બોક્સમાં આપેલી છે, તો એ લિંકમાંથી વીડિયો જોઈને તૈયારી શરૂ કરી શકો છો. આ ટાઈપના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.